વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ જપમાલાકમંડલધરા બ્રહ્મચારિણી શુભમ. આજે નવરાત્રીનો બીજો દિવસ છે. આ દિવસે માતા દુર્ગાના બ્રહ્મચારિણી સ્વરૂપનું વિધિવત પૂજન કરવામાં આવે છે. ભાવપૂર્વક માતા દુર્ગાના આ સ્વરૂપની આરાધના કરવામાં આવે છે. માતાનું આ સ્વરૂપ અત્યંત તેજોમય અને ભવ્ય છે. નવરાત્રિના બીજા દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે. જેમણે એક હાથમાં જપમાળા અને બીજા હાથમાં કમંડલ ધારણ કર્યું છે, એવી સર્વશ્રેષ્ઠ જ્યોતિમય બ્રહ્મચારિણી દુર્ગા દેવી અમારા પર સદૈવ પ્રસન્ન રહે. માતા બ્રહ્મચારિણીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે તેમને બ્રહ્મચારિણી અથવા તપસ્યાચારિણી કહેવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી આપણને તપની શક્તિ આપે છે. તપ ફક્ત શારીરિક નથી, માનસિક પણ હોય છે. માનસિક તપ એટલે આપણી ઇન્દ્રિયોને વશમાં રાખીને આપણી ચેતનાને શ્રીહરિની ભક્તિમાં લગાવવી. આપણી ઇન્દ્રિયોને વશમાં કરવાની શક્તિ આપણને માતા દુર્ગાનું બ્રહ્મચારિણી સ્વરૂપ જ આપે છે, કારણ કે સર્વ શક્તિઓનું મૂળ માતા ભગવતી છે. આ પવિત્ર નવરાત્રિના દિવસોમાં માતા દુર્ગાની ઉપાસના કરીને આપણે શારીરિક અને માનસિક શક્તિઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. માતા બ્રહ્મચારિણી આપણને તપની શક્તિ આપે છે. તો ચાલો આજે નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની કથાનું શ્રવણ કરીએ. જ્યારે માતા સતીએ પુનર્જન્મ લઈને પર્વતરાજ હિમાલયના ઘરે પાર્વતી રૂપે જન્મ લીધો, ત્યારે નારદજીના ઉપદેશથી તેમણે કઠોર તપસ્યા કરી. આ તપસ્યાના ફળ સ્વરૂપે તેઓ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરી શક્યા. આ કઠોર તપસ્યાને કારણે તેમનું નામ બ્રહ્મચારિણી અથવા તપસ્યાચારિણી પડ્યું હતું. મહાદેવને પ્રાપ્ત કરવા માટે માતા પાર્વતી ગંગોત્રીની નજીક ગંગા અવતરણ સ્થળે ભૃંગી તીર્થ ખાતે તપસ્યા કરવા ગયા. ત્યાં ભગવાન શિવની આરાધના કરતા તેમણે દસ હજાર વર્ષો સુધી ફક્ત ફળ અને કંદમૂળ ખાધા. સો વર્ષો સુધી શાક ખાઈને જીવન યાપન કર્યું. આ રીતે કઠોર ઉપવાસ રાખીને વરસાદ અને તડકાને સહન કરતા તેમણે તપસ્યા ચાલુ રાખી. ત્યારબાદ ત્રણ હજાર વર્ષો સુધી તેમણે ફક્ત ખરેલા સૂકા બિલ્વપત્ર ખાધા અને ભગવાન શંકરની આરાધના કરી.
પછી તો તેમણે સૂકા બિલ્વપત્ર ખાવાનું પણ છોડી દીધું. આ રીતે નિર્જળ અને નિરાહાર રહીને તેમણે હજારો વર્ષો સુધી તપસ્યા કરી. પાંદડા ખાવાનું છોડી દેવાના કારણે તેમને અર્પણા નામ પણ પડ્યું. આ કઠોર તપસ્યાથી માતા પાર્વતીએ અંતે ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા. તપસ્યાના કારણે શુદ્ધ થયેલા માતા પાર્વતીનું ભગવાન શિવ સાથે લગ્ન થયું અને શિવે તેમને પોતાની પત્ની રૂપે સ્વીકાર કર્યો. આ રીતે કઠોર તપસ્યાને કારણે માતા પાર્વતીનું નામ બ્રહ્મચારિણી પડ્યું, જેનો પુરાવો શિવપુરાણમાંથી મળે છે. બ્રહ્મચારિણીનું સ્વરૂપ અને તેનું મહત્વ જાણીશું. બ્રહ્મચારિણીનો અર્થ છે તપની આચરણ કરનારી દેવી. માતા પાર્વતીનું આ સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે. તેમણે જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડલ ધારણ કર્યું છે. માતા બ્રહ્મચારિણી દુષ્ટોને સન્માર્ગ બતાવે છે. તેમની પૂજા કરવાથી આળસ, અહંકાર, લોભ, અસત્ય, સ્વાર્થ અને ઈર્ષા જેવી દુષ્ટ વૃત્તિઓ દૂર થાય છે. તેમનું સ્મરણ માત્રથી એકાગ્રતા, સ્થિરતા, વિવેકબુદ્ધિ અને ધૈર્યમાં વૃદ્ધિ થાય છે. માતાની ભક્તિથી વ્યક્તિમાં તપની શક્તિ, ત્યાગ, સદાચાર, સંયમ અને વૈરાગ્ય જેવા સદ્ગુણોનો વિકાસ થાય છે. પૌરાણિક કથા અનુસાર વંશ અને ભૃગુવંશી બ્રાહ્મણો એક સમયે વ્યાસદેવે રાજા જન્મેજયને આ કથા સંભળાવી હતી. પ્રાચીન કાળમાં વંશમાં કાર્તવીર્યાર્જુન એટલે સહસ્ત્રાર્જુન નામના રાજા હતા. તેમણે દત્તાત્રેયજી પાસેથી મંત્ર દીક્ષા લીધી હતી અને તેમને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવતા હતા. ભગવતી જગદંબા તેમની ઈષ્ટ દેવી હતા. આ ધાર્મિક રાજા પોતાનો મોટા ભાગનો સમય દાન આપવામાં વિતાવતા હતા. તેમણે અનેક યજ્ઞો કર્યા અને પ્રચુર સંપત્તિ બ્રાહ્મણોને દાનમાં આપી. કાર્તવીર્યાર્જુનના સ્વર્ગવાસ પછી વંશી ક્ષત્રિયો નિર્ધન થઈ ગયા. એક સમયે તેમને ધનની જરૂર પડી અને તેઓ ભૃગુવંશી બ્રાહ્મણો પાસે ધન માંગવા ગયા. તેમણે વિનમ્રતાથી ધનની યાચના કરી, પરંતુ લોભી બ્રાહ્મણોએ કંઈ જ આપ્યું નહીં. તેઓ વારંવાર કહેતા હતા કે અમારી પાસે કંઈ નથી. બ્રાહ્મણોને લાગ્યું કે વંશી ક્ષત્રિયો તેમને ભયભીત કરશે, તેથી તેમણે પોતાની સંપત્તિ જમીનમાં દાટી દીધી અથવા અન્ય બ્રાહ્મણોના ઘરે છુપાવી દીધી.
લોભમાં વશીભૂત થઈને બ્રાહ્મણોની બુદ્ધિ નષ્ટ થઈ ગઈ. પોતાના યજમાનોને દુઃખી જોઈને પણ તેઓ ધન આપવા તૈયાર ન હતા. આથી વંશી ક્ષત્રિયોએ ધન પ્રાપ્ત કરવા માટે બ્રાહ્મણોના આશ્રમોની જમીન ખોદવાનું શરૂ કર્યું. ખોદતા ખોદતા તેમની નજર દાટેલા ધન પર પડી. ધનની લાલચમાં આવીને તેમણે આજુબાજુના બ્રાહ્મણોના ઘરો પણ ખોદી નાખ્યા અને સંપત્તિ લૂંટી લીધી. આ જોઈને બ્રાહ્મણો રડવા અને ગડગડવા લાગ્યા અને અંતે તેમણે ક્ષત્રિયોની આધીનતા સ્વીકારી લીધી. જોકે ક્રોધમાં ભરાયેલા ક્ષત્રિયોએ બ્રાહ્મણો પર તીરોનો વરસાદ ચાલુ રાખ્યો. કેટલાક ભૃગુવંશી બ્રાહ્મણો ભાગીને પર્વતોની ગુફાઓમાં છુપાઈ ગયા, પરંતુ વંશી ક્ષત્રિયો ત્યાં પણ પહોંચી ગયા અને ભૃગુકુળનો સંહાર કરવા લાગ્યા. આ પાપ કર્મથી ભૃગુકુળની સ્ત્રીઓનું ગર્ભ નષ્ટ થવા લાગ્યું અને તેઓ દુઃખી થઈને કરૂરીની જેમ વિલાપ કરવા લાગી. તીર્થવાસી મુનિઓએ વંશી ક્ષત્રિયોને સમજાવવાનો પ્રયાસ કર્યો કે આવું નિંદનીય કાર્ય ન કરો, બ્રાહ્મણો પર આટલો ક્રોધ ન કરો. પરંતુ ક્ષત્રિયોએ જવાબ આપ્યો કે અમારા પૂર્વજો મહાન હતા, પરંતુ આ બ્રાહ્મણોએ કૂટનીતિથી તેમનું ધન છીનવી લીધું. અમે યજમાનો છીએ. અમે કષ્ટમાં હતા છતાં આ બ્રાહ્મણોએ ધન આપવાનો ઇનકાર કર્યો. આ રીતે લોભથી અંધ બનેલા વંશી ક્ષત્રિયોએ ભૃગુવંશી બ્રાહ્મણોનો સંહાર કર્યો. જ્યારે આ વાત ભૃગુકુળની સ્ત્રીઓને ખબર પડી તો તેઓ અપાર દુઃખ અનુભવવા લાગી. ભયથી ગભરાઈને તેઓ હિમાલય પર્વત પર ગયા. ત્યાં નદીના કિનારે તેમણે માતા ગૌરીની માટીથી મૂર્તિ બનાવી નિરાહાર રહીને તેમની ઉપાસના શરૂ કરી. એક રાત્રે સ્વપ્નમાં ભગવતી જગદંબા તેમની સમક્ષ પ્રગટ થયા અને બોલ્યા, તમારામાંથી એક સ્ત્રીના ગર્ભમાંથી એક પુરુષ ઉત્પન્ન થશે, જે મારો અંશ હશે અને તમારું કાર્ય પૂર્ણ કરશે. એમ કહીને ભગવતી અંતર્ધ્યાન થઈ ગયા. સ્વપ્ન તૂટતા જ સ્ત્રીઓના મનમાં હર્ષ છવાઈ ગયો. એક ચતુર સ્ત્રીએ ગર્ભ ધારણ કર્યો, પરંતુ ભયથી તે વંશની વૃદ્ધિ માટે ભાગી ગઈ. ક્ષત્રિયોએ તેને ભાગતી જોઈ અને તેનો પીછો કર્યો, કહેતા કે આ સ્ત્રીને પકડીને મારી નાખો, કારણ કે તે ગર્ભ ધારણ કરીને ભાગી રહી છે. ભયથી ડરેલી સ્ત્રી રડવા લાગી. ગર્ભમાં રહેલા બાળકે માતાનો વિલાપ સાંભળ્યો અને તેની દયનીય સ્થિતિ જોઈ. ક્રોધની કોઈ સીમા ન રહી અને તે બાળક માતાની જાંઘ ચીરીને બહાર નીકળી આવ્યું. જાણે બીજો સૂર્ય પ્રગટ થયો હોય. તે બાળકના તેજથી ક્ષત્રિયોની નેત્રજ્યોતિ હરાઈ ગઈ અને તેઓ જન્માંધની જેમ ભટકવા લાગ્યા. તેમને સમજાયું કે આ બ્રાહ્મણીના સતીત્વનો પ્રભાવ છે. ભયભીત થઈને ક્ષત્રિયોએ બ્રાહ્મણીને પ્રણામ કરી ક્ષમા માંગી, કહેતા કે હે માતા, અમે તમારા સેવક છીએ, અમારી નેત્ર જ્યોતિ પાછી આપો. બ્રાહ્મણીએ જવાબ આપ્યો, મેં તમારી દ્રષ્ટિ નથી હરી. આ બાળક જે મારી જાંઘમાંથી ઉત્પન્ન થયું છે તેના કોપના કારણે તમે નેત્રહીન થયા છો. આ બાળકે ગર્ભમાં જ રહીને વેદોનો અભ્યાસ કર્યો છે અને ભૃગુવંશના ઉત્થાન માટે પ્રગટ થયું છે. ભગવતી જગદંબાની કૃપાથી તે ઉત્પન્ન થયું છે. બ્રાહ્મણીની વાત સાંભળી ક્ષત્રિયોએ બાળકના ચરણોમાં મસ્તક ઝુકાવ્યું અને નેત્ર જ્યોતિ પાછી મેળવવા પ્રાર્થના કરી. બાળક પ્રસન્ન થયું અને બોલ્યું, હે રાજાઓ, મારી વાત પર વિશ્વાસ રાખીને ઘરે પાછા જાઓ. દેવે જે નિશ્ચિત કર્યું છે તે થશે જ, કોઈ શોક ન કરો. આ ઉપદેશથી ક્ષત્રિયોની નેત્ર જ્યોતિ પાછી આવી અને તેઓ પોતાના સ્થાને પાછા ફર્યા. બ્રાહ્મણી પણ તે દિવ્ય બાળકને લઈને આશ્રમે પાછી આવી અને તેનું પાલન પોષણ કરવા લાગી. આ બાળક ભગવતી બ્રહ્મચારિણીની કૃપાથી પ્રગટ થયું હતું અને ભૃગુવંશની રક્ષા કરી. તો મિત્રો, આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતા બ્રહ્મચારિણીની વિધિવત પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને ભક્તો પર કૃપા દ્રષ્ટિ રાખે છે. માતાના આશીર્વાદથી દ્વેષ, ઈર્ષા, ગર્વ, લોભ, ક્રોધ જેવા દુષ્ટ દાનવોનો નાશ થાય છે અને આપણને યોગ શક્તિ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે આધ્યાત્મિક તપોબળ દ્વારા પરમ કલ્યાણકારી માતા નવદુર્ગાના આધ્યાત્મિક જગતને પ્રાપ્ત કરીએ. મિત્રો, તમને બધાને શારદીય નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. બોલો શ્રી મા નવદુર્ગા કી જય.